દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્રને માર મારી લૂંટી લેનાર ત્રણ આરોપીની રાંદેર પોલીસે ધરપકડ કરી છે. આજે કોર્ટમાં રિમાન્ડ માટે ત્રણ આરોપીઓને રજૂ કરવા પહેલા પોલીસ સ્ટેશનથી લઈ કોર્ટમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો, જેથી આરોપીઓ વકીલની નારાજગીનો ભોગ ના બની શકે. આરોપીઓની સુરક્ષાને લઈ પોલીસ દ્વારા ખાસ તકેદારી રખાઈ હતી. સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્ર પૃથ્વીરાજ દેસાઈ દવા માટે નીકળતા રસ્તામાં તેને આંતરીને ત્રણ લૂંટારુએ ચપ્પુની અણીએ મોબાઈલ અને રોકડ મળી એક પોઈન્ટ બત્રીસ લાખની લૂંટ કરી હતી. આ ઉપરાંત કારનો કાચ અને સિગ્નલ લાઇટ પણ તોડી નાખી હતી. આ સમગ્ર મામલે હિતેશ હોતચંદાણી, મનીષ રાજપૂત અને સતીશ પટેલની રાંદેર પોલીસે ધરપકડ કરી છે, જ્યારે હજુ પણ મુખ્ય આરોપી બિપિન મારુ પોલીસ પકડથી દૂર છે. સરકારી વકીલના પુત્ર પર હુમલા અને લૂંટની ઘટનાથી સુરત શહેરમાં તમામ વકીલોમાં ભારે રોષ છે. શહેરના વકીલોમાં નારાજગી જોઈ સુરત રાંદેર પોલીસ જ્યારે આરોપીઓની ધરપકડ કરી પોલીસ સ્ટેશનથી કોર્ટ જઈ રહી હતી, ત્યારે ત્રણેય આરોપીને સુરક્ષા આપવામાં આવી હતી. બે પોલીસ ઇન્સ્પેક્ટર સહિત ડી સ્ટાફના પોલીસ કર્મીઓ આરોપીઓને કોર્ટમાં લઈને પહોંચ્યા હતા. એટલું જ નહીં, ઉમરા પોલીસ મથકથી પણ સુરક્ષા માટે પોલીસ કર્મીઓને બોલાવવામાં આવ્યા હતા. ત્યાર પછી જ આરોપીઓને કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરાયા હતા. વકીલોની નારાજગીનો ભોગ આરોપીઓ ન બની જાય આ માટે પોલીસે તકેદારી રાખી હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.